ગોંડલમાં આજે alpesh kathiriya અને જિગીશા પટેલ છે કે તેઓ જે રીતના ganesh gondal દ્વારા હુંકાર છે તે કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી તેમને ગોંડલની અંદર આવી અને તેમનો પડકાર ઝીલવાની વાત છે તે કરી હતી. આજે જ્યારે alpesh kathiriya Gondal પહોંચે તે પહેલાં જ તેમનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર લોકો આ પ્રકારે વિરોધ કરી રહ્યા. આગેવાન, પાટીદાર આગેવાન, આપણે શું કહેશો? ખાસ કરીને alpesh kathiriya, જિગીશા પટેલ, આ તમામ લોકો જે રીતના ગણેશભાઈ જે હુંકાર કર્યો હતો સુલતાનપુર, પછી આજે ગોંડલ આવી રહ્યા છે, આને કઈ રીતના જોવો છો અને વિરોધ શા માટે?
ગોંડલમાં શાંતિ છે અને આ લોકો તો ગોંડલનું જયરાજસિંહ પરિવાર તો જબરજસ્ત એનું કામ કરે છે, ત્યાં એનો કોઈ વિરોધ નથી. અને આ અલ્પેશ અને આ જે જિગીશાબેન એ છે ને એ ખોટા રસ્તા ઉપર અત્યારે એ કામ કરી રહ્યા છે અને એ જેની સામે કરવું જોઈએ એને બદલે એ ઊંધાની સાઈડમાં મદદરૂપ થાય છે, એટલે એ બહુ ખોટું કામ કરે છે અને એને બેને ભોગવવું પડશે આખી ટીમને.
ચોક્કસ જ અન્ય લોકો આપણી સાથે કાળા વાવટા લઈને ઊભા છો, કઈ રીતના વિરોધ?
અમારે અહીંયા ગોંડલની અંદર એકદમ શાંતિ છે, કોઈ પણ પ્રકારનો કોઈ સમાજને વાંધો નથી. આ છતાં આ બહારથી આ લોકો આવી અને એવું કહે છે કે પાટીદાર સમાજને પ્રોબ્લેમ છે. પાટીદાર સમાજ, હું ખુદ પાટીદાર છું, બરોબર. જે તે સમયે અમે રીબડાની અંદર સંમેલન કરેલું ત્યારે જયરાજસિંહ જાડેજાએ પાટીદાર સમાજને ટેકો કરેલો હતો, એને અમને મદદ કરેલી હતી કે ભાઈ તમે અહીંયા સંમેલન કરો, કોઈ પણ પ્રકારનું કાંઈ પ્રોબ્લેમ થશે તો અમે તમારી સાથે છીએ. અહીંયા તમામ લોકો સાથે મળીને રહે છે.